કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી હનુમાનજી મહારાજ કી જય. શ્રી ગૌમૈયા માત કી જય. શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ કી જય. સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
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 રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
જય હો શ્રી રાધે. ગોવિંદ જય જય ગોપાલ જય જય.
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 રાધા રમણ હરિ ગોવિંદ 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 જય જય.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
વસુદેવ વસુતમ દેવમ કંસચારોર્ણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વે બ્રહ્મ વિધયે વાસિષ્ઠાય નમો નમઃ. અચતુર્વદનો બ્રહ્મા દ્વિબાહુર્પરો હરિઃ અભાલલોચનઃ શંભો ભગવાન બાદરાયણ. અભાલલોચનઃ શંભો ભગવાન બાદરાયણ. પ્યારે સજ્જનો, ભગવત કથાના ત્રીજા દિવસની ગૌ ભાગવત કથામાં પધારેલ સર્વ ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો અને વડીલોને વ્યાસપીઠ ઉપરથી બધાને વિક્રમ પ્રસાદજીના જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, રાધે રાધે, જય ગૌ માતા.
બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હિ ગાવા. માનવ કેટલો ભાગ્યશાળી છે કે ભગવાને એને મનુષ્યનો માનવ અવતાર દીધો છે. મેં પહેલા જ દિવસે કહ્યું ને કે મનુષ્યનો અવતાર ખાવા પીવા કે મોજ કરવા માટે નથી. મનુષ્ય અવતાર કેવળ ને કેવળ ભગવાનને પ્રાપ્ત કરવા માટે જ ભગવાને આપ્યો છે. અને વેદો, સંતો, પુરાણો બધા પોતાના મુખે એમ જ કહે કે મનુષ્ય અવતાર એ ભગવાનની પ્રાપ્તિ માટે ને આત્યંતિક કલ્યાણ માટે મળ્યો છે. અને જો પછી એને પશુની માફક જો આપણે વેડફી નાખશું તો કયા જન્મમાં જીવનું કલ્યાણ થશે એનો વિચાર કરીએ સજ્જનો. બળદને નથી કહેવું પડતું કે તું બળદ થા, ઘોડાને નથી કહેવું પડતું કે તું ઘોડો થા, વાંદરાને નથી કહેવું પડતું કે તું વાંદરો થા, અરે ગધેડાને નથી કહેવું પડતું કે તું ગધેડો થા, પણ માણસને કહેવું પડે કે ભલા માણસ હવે તું માણસ થા. અને એટલે સ્વામી વિવેકાનંદ કહે કે હું માનવી માનવ થાઉં તો ઘણો. હું માનવી જો સાચા અર્થમાં એક માણસ તરીકે જો જન્મો તો આખા વિશ્વને હું કલ્યાણકારી નીવડું. અને એટલા માટે બાપ આપણા સંતો, આપણા શાસ્ત્રો, આ ભાગવત મહાપુરાણ માનવીમાંથી એક સાચો મનુષ્ય પ્રગટ થાય તો આપણી આ કથા સફળ થઈ જાય. સરસ મજાની આ ભગવત કથા આપણે કાલે સાંભળી કે ગોકર્ણ મહારાજ પોતાના નાના ભાઈ ધુંધુકારીને કથા સંભળાવે છે. માતા પિતા તો મૃત્યુ પામ્યા, ધુંધુકારી મહાન પાપી, જેણે જીવનમાં ભગવાનનું નામ સ્મરણ ન લીધું એવો મહાન પાપી આત્મા અંત સમયે મર્યો અને પછી પ્રેત ગતિને પામ્યો.
ઘણા કહે છે ને કે આ પ્રેત ને આ બધું હોય હોય બા, ભગવાને યોની બનાવી છે, પ્રેત યોની. મરતા મરતા આ જીવ જો ભગવાનનું નામ પોતાની જીભ ઉપર ન લે તો અંત સમય મરે તો એ પ્રેત ગતિને પામે, એમાં કોઈ શંકા નથી. કારણ કે આપણે મરીએ ત્યારે આ શરીર મરી જાય છે. તમારી ભેળી કરેલી જે ધન દોલત માયા છે એ પણ મરી જાય છે, કઈ સાથે આવતું નથી. અને એટલે તો કબીરે કહ્યું ને, મન મરે માયા મરે મર મર જાત શરીર, આશા તૃષ્ણા ન મરે કહત ગયે સંત કબીર. અરે મન મરે માયા મરે એ મર મર જાત શરીર, આશા તૃષ્ણા ન મરે કહત ગયે દાસ કબીર. રામ નામ મેં આલસી ભોજન મેં હોશિયાર, તુલસી એસે જીવ કો બાર બાર ધિકાર. એ ખાઈ પી અને મજા કરવા માટે આ મનુષ્ય જન્મ નથી, ધ્યાન દેના. ખાવાનું તો કૂતરાને અને પ્રાણી માત્રને મળી રહે છે. ભગવાન શું મને અને તમને ભૂખ્યા રાખશે? ભગવાને મનુષ્યનો અવતાર આપ્યો છે સંસારમાં રહી અને જીવતા જીવતા સંસારને કઈ રીતે ભગવાન એમાં પ્રાપ્ત થાય એનો પ્રયાસ કરવાનો છે.